ગજાનંદ ગણપતિ દાદાની જય. સૌને મારા જાજા કરીને જય શ્રી કૃષ્ણ. આ Bhajan છે કાનાનું. ધીરે ધીરે આવ કાના ખખડાટ થાય નહીં, ઘરમાં સુતેલા બધા જોજે જાગી જાય નહીં. ધીરે ધીરે આવ કાના ખખડાટ થાય નહીં, ઘરમાં સુતેલા બધા જોજે જાગી જાય નહીં. પાછળની બારીએથી સાંકળ ખખડાવજે, પાછળની બારીએથી સાંકળ ખખડાવજે, ઝાંઝરના ઝણકારે વાલા જોજે જાગી જાય નહીં. ઝાંઝરના ઝણકારે વાલા જોજે જાગી જાય નહીં. ધીરે ધીરે આવ કાના ખખડાટ થાય નહીં, ઘરમાં સુતેલા વાલા જોજે જાગી જાય નહીં. પીળા પીતાંબર જરકસી જામા, પીળા પીતાંબરને જરકસી જામા, ત્રિકમ તારા તેજે જોજે અંજાઈ જાય ના. ધીરે ધીરે આવ કાના ખખડાટ થાય નહીં. ત્રિકમ તારા તેજે જોજે અંજાઈ જાય નહીં. ધીરે ધીરે આવ કાના ખખડાટ થાય નહીં. ધીરે ધીરે આવ કાના ખખડાટ થાય નહીં, ઘરમાં સુતેલા બધા જોજે જાગી જાય ના. મોર મુંગટ વાલા કાનમાં કુંડળ, મોર મુંગટ વાલા કાનમાં કુંડળ, મોરલીના નાદે વાલા જોજે ભાગી જાય નહીં. મોરલીના નાદે વાલા જોજે ભાગી જાય નહીં. ધીરે ધીરે આવ કાના ખખડાટ થાય નહીં. ધીરે ધીરે આવ કાના ખખડાટ થાય ના, ઘરમાં સુતેલા વાલા જોજે જાગી જાય નહીં. સામાયો રળિયામાં સાસુને સસરા, સામાયો રળિયામાં સાસુને સસરા, પગના ધબકારે જોજે જાગી જાય નહીં. ધીરે ધીરે આવ કાના ખખડાટ થાય નહીં. પગના ધબકારે જોજે જાગી જાય નહીં. ધીરે ધીરે આવ કાના ખખડાટ થાય નહીં. ધીરે ધીરે આવ કાના ખખડાટ થાય નહીં, ઘરમાં સુતેલા બધા જોજે જાગી જાય નહીં. તારે ને મારે વાલા પ્રીતડી બંધાણી, તારે ને મારે વાલા પ્રીતડી બંધાણી, પ્રીતડીનું બંધન વાલા જોજે તૂટી જાય નહીં. ધીરે ધીરે આવ કાના ખખડાટ થાય નહીં. પ્રીતડીનું બંધન વાલા જોજે તૂટી જાય નહીં. ધીરે ધીરે આવ કાના ખખડાટ થાય નહીં. ભક્ત મંડળને દર્શન દેજો, ભક્ત મંડળને આવી દર્શન દેજો. દર્શનનો લાવો વાલા જોજે ચૂકી જાય નહીં. ધીરે ધીરે આવે કાના ખખડાટ થાય નહીં. દર્શનનો લાવો વાલા જોજે ચૂકી જાય ના. ધીરે ધીરે આવે કાના ખખડાટ થાય નહીં. ધીરે ધીરે આવે કાના ખખડાટ થાય નહીં. ઘરમાં સુતેલા વાલા જોજે જાગી જાય નહીં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.